હાલો બોલો બોલો મજા ભાઈ મજા મજા હા ભલે તમારી ચિંતા બહુ કરે છે મનસુખભાઈ મનસુખભાઈ ને બીજા બધું બંધ થઈ ગયું હું સજાગ કરે નમસ્કાર મિત્રો વિડીયોમાં સ્વાગત છે તમારું કેમ છે મિત્રો મજામાં તો મજામાં છો મિત્રો મસ્ત મજાનો વિડીયો તમારી સમક્ષ રજૂ કરો મનસુભાઈ રાઠોડ નો વિડીયો કન્ટિન્યુ રહીજો વિડીયોમાં લાઈક ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો તો માણસ બહુ વધી ગયા છે આ રીતની કંઈ ઓડિયોમાં વાત થઈ રહી છે બરાબર અને મનસુખભાઈ રાઠોડ કઈ રીતનો જવાબ આપી રહ્યા છે સામે સામે બરાબર છે અને સામે મસ્તી પણ કઈ રીતની થઈ રહી છે બરાબર તો વિડીયોમાં તમે પૂરેપૂરો એન્ડ લગી જોઈજો ત્યારે તમને અંદાજ ખ્યાલ આવશે કે મનસુખભાઈ રાઠોડ શું જવાબ આપ્યો શું નથી આપ્યો બરોબર ચાલો મિત્રો વિડીયો કન્ટિન્યુ કરી

કોર્ટ ના કઈ જે કામકાજ હોય એમાં અમુક કાગળ વાંચવાના હોય એટલે અમુક અમુક કેસ અમુક કરવું પડે એટલે આપડે હું છે કેન્દ્રિત નાખો અમુક કાગળ હોય મગજ માં નીકળી જાય ઓડિયો ની જ કરે ન કોઈ કાઈ હરી કરો સો મંચુકભાઈ તમે મને બધું તમારું વાવડ મળે લડે અમારે તો વકીલોને અમાર લડવું પડે એ વાત તમારી છે મે હું તમને શું કહું કરતા તમે આવી કરતા રહ્યો એટલે હું ધાયા કરે આમાં પડે મંચુકભાઈ એટલે ને હવે થઈ આને કઈ મારી ચિંતા તું કરમાં તું તારી બાઈની એટલી કરી હો તો તું રટણ વાંઢોરિયો ન હો જો આટલી ચિંતા મારી કરી એટલી તારી ઘરવાળી કરી હોત તો તારું ઘર ભાંગ્યું નો અને કાઢે એટલે તારી માં ગઈ નાખી દે કે મનસુખ છે બરાબર છે એને તો કન્યા સુરત માં છો સુરત માં છો આ એમ કે સુરત માં છો તો તો તમને હું કેવું તમને મારે હું એમ કે દવાખાને જો અને તારી મેલેડીન કમન માન ના બરાબર છે

હોયલ ને જરા પણ જેની માં ઓથલ હોય બરોબર છે બાપા ઈ ને હવે શું શોય અમે ખબર જ નથી પડતી હવે કરીને ઓલા તો હગડો ઓળખાય બાપુ

કલાકારો કેવું હોય મોજ માં આવી ગયા પછી અમારું હોય કેમ કે આ કઈ ચોપડી માંથી હોય આ બધું હોય ખોપડી માંથી નીકળી જાય નક્કી ન હોય અમારી જો કલાકાર ગાવા બેઠા હોય ને પછી કોઈ આડા ન ઉતરે તો જે સાહસ સીડા હોય પણ જો સાહસ સુકી ગયા

હા પાછ હિન્દી માં આવવાનું છે ને આવવાનું આવવાનું કદાચ સમજો ભક્તિ કરવા માંડું ભજન ગાવા માંડું ગ્રામ સાગર લઈને બેવી ગા તો બે માં તો દુઃખ ભોગ પડ્યું હોય ને એ બધે ભોગવવું જ પડે ભોગવવું પડે પણ પડકારો થશે ને

કોઈ પણ હારું કરવા છતાં તમને નુગરા માણસ હોય તો આપડે શું લેવા દેવા કર્મ કરીને છૂટી ગયા અમે તને જમાડવા જમાડી દીધો મારા થતી મદદ કરી હવે તને હારો લાગુ કદાચ મારા મનસુખ ભાઈ નો આવો તો એનાથી હું ફેર પડી એનાથી કઈ ઘીની શેડી ફૂટવા મળે અને કદાચ શું કહે છે મનસુખ તો ભાઈ સેલી કોલિટી નારામી ના પેટ પેટનો છે ભાઈ હવે તમને ખબર ન હોય અરે પણ હવે એ તો હાવ હાવ તમને કઉ સેલી કોલ આજનો તો બોલતો પી સીનારું છે એટલે હું તમને કરી લઉં

அரை மஞ்சு மக்கள்